નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને ભાગ 2ની અંદર આપણને પાઠ નંબર 2 આપેલો છે સામાજિક વિજ્ઞાન વિષયનો, આદિ માનવથી સ્થાયી જીવનની સફરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક ભાગના, દરેક વિષયના અને દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને જે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના આવનારા વિડીયો અને પીડીએફ છે તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, હવે ખાસ એક સૂચના કે તમે આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી વોટ્સઅપ પર પણ તમે પીડીએફ મેળવી લેજો, કારણ કે તમારી પરીક્ષાની તૈયારી માટે આ જે પીડીએફ છે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે. ચાલો દોસ્તો, તો જોઈએ આપણે પાઠ નંબર 2, આદિ માનવથી સ્થાયી જીવનની સફરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. પહેલો સવાલ, જો તમે મધ્યપ્રદેશના પ્રવાસે જાઓ તો ત્યાં પ્રાકૃતિક રંગો વડે દોરેલા ચિત્ર કઈ ગુફામાં જોશો? તો જવાબ આવશે વિકલ્પ બી, ભીમબેટકા. બીજું, આદિમાનવના રહેઠાણ, અનાજ અને ઓજારોના પુરાવા મળેલ સ્થળોમાંથી નીચેની કઈ જોડ સાચી નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, વાતાપી અને ગુજરાત. ત્રીજું, ઝાડના થડ અને લાકડામાંથી આદિમાનવ શું બનાવતા શીખ્યા હશે? તો જવાબ આવશે વિકલ્પ સી, ચક્ર. ચોથું, આદિમાનવ માટે અગ્નિના ઉપયોગ બાબતે કયું વિધાન યોગ્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી છે પાંચમું, પુરાતત્વ શાસ્ત્રીઓએ શોધેલ સ્થળોમાંથી નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે વિકલ્પ ડી, પાવાગઢ. છઠ્ઠું, આદિમાનવો શિકાર કરવા માટે કયા હથિયારોનો ઉપયોગ કરતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી સાતમું, કૃષિ કાર્યમાં વપરાતા પથ્થરના તીક્ષ્ણ ઓજારો કયા સ્થળોથી મળી આવ્યા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી, એ અને બી બંને, એટલે કે મહેરગઢ અને ઇનામ ગામમાંથી. આઠમું, પ્રાચીન સમયમાં ભારતનું સૌથી પ્રાચીન ગામ કયું ગણાતું હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, મહેરગઢ. નવમું, આદિમાનવો કયા કારણસર ભટકતું જીવન ગાળતા? તો જવાબ આવશે વિકલ્પ એ, ખોરાકની શોધમાં. દસમું, આદિમાનવો પથ્થરનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે કરતા ન હતા? તો જવાબ આવશે વિકલ્પ બી, મકાન બનાવવા માટે. મિત્રો, ધોરણ 3થી 10ની જે નવી સ્વ અધ્યયન પોથીઓ આવી છે 2025-26ની, તે નવી સ્વ અધ્યયન પોથીના કોઈપણ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. એટલે કે વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254, અથવા તો એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો જરૂરથી એપ્લિકેશનમાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો.
ત્યાર પછી આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક મિત્રો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો. પેલું, આદિમાનવોના સમયને ખાલી જગ્યા યુગ તરીકે પણ ઓળખવામાં આવે છે, તો જવાબ આવશે પાષાણ યુગ. બીજું, ચિરાંદ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ સ્થળ છે, તો જવાબ આવશે બિહાર. ત્રીજું, મહેરગઢ હાલ ખાલી જગ્યા દેશમાં આવેલું છે, તો જવાબ આવશે પાકિસ્તાન. ચોથું, ઇનામ ગામ ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે, તો જવાબ આવશે મહારાષ્ટ્ર. પાંચમું, આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન ખાલી જગ્યાના ઉપયોગથી આવ્યું હતું, તો જવાબ આવશે અગ્નિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ખરા ખોટા જણાવો. એમાં પેલું, આદિમાનવ વૃક્ષની છાલ અને પ્રાણીઓના ચામડાનો શરીર ઢાંકવા ઉપયોગ કરતા હતા, તો જવાબ આવશે સાચું. બીજું, મધ્ય ભારતમાં વિંધ્ય પર્વતમાળામાં આદિમાનવની અનેક જગ્યાઓ મળી આવી છે, તો જવાબ આવશે સાચું. ત્રીજું, હથિયારના ઉપયોગથી આદિમાનવના જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન આવ્યું, તો જવાબ આવશે ખોટું. ચોથું, આદિમાનવો ગારા, માટી અને ઘાસના મકાનો તથા પાકા મકાનોમાં રહેતા હતા, તો જવાબ આવશે ખોટું. પાંચમું, ઇનામ ગામમાંથી પથ્થરના તીક્ષ્ણ ઓજારો મળી આવ્યા હતા, તો જવાબ આવશે સાચું. છઠ્ઠું, કોલ્હિડવા હાલ મહારાષ્ટ્ર રાજ્યમાં આવેલું છે, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. એમાં છે લાંઘણજ, તો લાંઘણજને આપણે જોડીશું વિકલ્પ ડી ગુજરાત સાથે. ભીમબેટકાને જોડીશું આપણે વિકલ્પ સી મધ્યપ્રદેશ સાથે. કોલ્હિડવાને આપણે જોડીશું વિકલ્પ એફ ઉત્તર પ્રદેશ સાથે. ચિરાંદને આપણે જોડીશું વિકલ્પ એ બિહાર સાથે અને બુર્જ હોમને આપણે જોડીશું વિકલ્પ બી જમ્મુ કાશ્મીર સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિધાનોમાંથી ખોટા શબ્દ છેકી અને વિધાન ખરું બનાવો. આદિમાનવો એટલે ખૂબ જ જૂના કે નવા સમયના માનવો, તો ખૂબ જ જૂના સમયના માનવો. બીજું, જંગલી પ્રાણીઓથી પોતાનું રક્ષણ કરવા આદિમાનવો પ્રાકૃતિક કે આધુનિક ગુફામાં રહેતા હતા, તો પ્રાકૃતિક ગુફામાં રહેતા હતા એટલે આધુનિક ઉપર છેકો. પ્રાચીન સમયમાં મહેરગઢ કે ઇનામગઢને ભારતનું સૌથી પ્રાચીન ગામ ગણી શકાય, તો મહેરગઢને. ઇનામગામ નામના સ્થળે લોકો ગોળ કે ચોરસ આકારના ઘરોમાં રહેતા હતા, તો ગોળ આકારમાં રહેતા હતા એટલે ચોરસ ઉપર છેકો. આદિમાનવો અનાજનો સંગ્રહ માટીના ઘડામાં કે લાકડાની પેટીમાં કરતા હતા, તો કે માટીના ઘડામાં કરતા હતા એટલે લાકડાની પેટી ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, સંકલ્પના સમજાવો. એમાં પેલું છે પાષાણ યુગ, તો પાષાણ યુગ એટલે પથ્થરના ઉપયોગનો સમયગાળો. આ સમયમાં માનવી પથ્થરના ઓજારો અને હથિયારોનો ઉપયોગ કરતો હતો. બીજું છે સ્થાયી જીવન. સ્થાયી જીવન એટલે એક જગ્યાએ સ્થિર થઈને વસવાટ કરવાની પ્રક્રિયા. ખેતીની શોધ અને પશુપાલન શરૂ થતાં માનવીએ ભટકતું જીવન છોડી અને સ્થાયી જીવન અપનાવ્યું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો.
પેલું, આદિમાનવો કેવા સ્થળે વસવાટ કરવાનું પસંદ કરતા હતા? આદિમાનવો જ્યાં સારા અને મોટા પ્રમાણમાં પથ્થર, લાકડા અને પાણી મળી જાય તેવા સ્થળોએ વસવાટ કરવાનું પસંદ કરતા હતા. બીજું, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ કયા કયા ચિત્ર દોરેલા છે? તો ઉત્તર, ભીમબેટકાની ગુફામાં આદિમાનવોએ પક્ષીઓ, હરણ, લાકડાના ભાલા, વૃક્ષો અને માનવોના ચિત્ર દોરેલા છે. ત્રીજું, આદિમાનવો કયા કયા પશુઓથી પરિચિત હતા? તો ઉત્તર, આદિમાનવો કૂતરો, ગાય, ભેંસ, ઘેટા, બકરા અને ભૂંડ જેવા પશુઓથી પરિચિત હતા. ચોથું, આદિમાનવો સર્વપ્રથમ કયા કયા અનાજના પરિચયમાં આવ્યા હતા? તો ઉત્તર, આદિમાનવો સર્વપ્રથમ ઘઉં અને જવ જેવા અનાજોના પરિચયમાં આવ્યા હતા. પાંચમું, આદિમાનવના વસવાટના કોઈ પણ બે સ્થળો જણાવો. તો આદિમાનવના વસવાટના સ્થળોમાં જોઈએ તો પેલું ભીમબેટકા અને બીજું બુર્જ હોમનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, ટૂંક નોંધ લખો. એમાં પેલું બદલાતું પર્યાવરણ. બદલાતું પર્યાવરણ એટલે સમય જતાં પર્યાવરણમાં થતા ફેરફારો. આ ફેરફારોમાં તાપમાન, વરસાદ, વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં થતા પરિવર્તનનો સમાવેશ થાય છે. આદિમાનવના સમયમાં પણ પર્યાવરણમાં મોટા ફેરફારો થયા હતા, જેના કારણે તેમની જીવનશૈલી અને વસવાટમાં પણ પરિવર્તન આવ્યું હતું. ત્યાર પછી બીજું છે ભટકતું જીવન. તો આદિમાનવ ખોરાક, વસવાટ તથા પાણીની શોધમાં હંમેશા એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતો રહેતો. તેથી આદિમાનવના જીવનને ભટકતું જીવન કહેવામાં આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પેલું, આદિમાનવો અગ્નિનો ઉપયોગ કયા કયા કાર્યો માટે કરતા હતા? તો જોઈએ, આદિમાનવ શિકાર કરેલ પ્રાણીઓનું માંસ શેકવા, જંગલી હિંસક પ્રાણીઓને દૂર રાખી તેનાથી રક્ષણ મેળવવા, રાત્રિના સમયે અગ્નિ પ્રકાશનો સ્ત્રોત બનતો હોવાથી પ્રકાશ મેળવવા, ઠંડી ઋતુમાં અગ્નિ તાપમાન જાળવવા મદદ કરતી હતી, તેથી ઠંડી સામે રક્ષણ મેળવવા અગ્નિનો ઉપયોગ કરતા હતા. બીજો સવાલ, આદિમાનવ ભોજન કે રહેઠાણ વિશે ટૂંકમાં જણાવો. તો જોઈએ ભોજન, તેઓ શિકાર કરીને માંસ, માછલી, કંદમૂળ, ફળો જેવા જંગલમાંથી મળતા ખાદ્ય પદાર્થો પર નિર્ભર હતા. રહેઠાણ, આદિમાનવો ગુફા અને વૃક્ષો ઉપર રહેતા હતા. તેઓ સ્થાયી વસવાટ કરતા ન હતા અને ભોજનની શોધમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતા રહેતા હતા. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે આ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી પ્લસ સ્વાધ્યાય દરેક વિષયના, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો. વોટ્સઅપ પર પણ જો પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો સંપર્ક કરી શકો છો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો મિત્રો, જરૂરથી ધોરણ 3થી 12ની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમે મેળવી શકો છો આપણી ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. તો જરૂરથી આ જે પીડીએફ અને પીપીટી જે છે તે મેળવી લેજો. આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, આદિમાનવના સમયની પ્રાચીન ગુફાઓ તથા સ્થળોના નામ નીચે આપેલા કોષ્ટકમાંથી શોધો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને કોષ્ટકની અંદર જે આદિમાનવના સમયના જે સ્થળો છે તે આપણે અહીંયા દર્શાવેલા છે, જેમ કે મેહરગઢ, કુરનૂલ, ભીમબેટકા, ચિરાંદ, લાંઘણજ, ઇનામગામ, બુર્જહોમ, જુનાગઢ, ગુફકાલ અને હુરંગી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, આદિમાનવ યુગના ઓજાર, વાસણો, હથિયારો અને રમકડા વગેરેના ચિત્ર ચોંટાડો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ઓજારો, વાસણો, હથિયારો અને રમકડાના ચિત્રો આપણે ચોંટાડેલા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, સામાજિક વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર 77 ઉપર આપવામાં આવેલ ભારતના નકશાનો અભ્યાસ કરી અને નીચે આપેલા નકશામાં આદિમાનવ સમયના સ્થળો પાસેના બોક્સમાં હાલના રાજ્યના નામ લખો. ચાલો, તો બુર્જહોમ તો કે અહીંયા જમ્મુ કાશ્મીર આવશે, ત્યાર પછી અહીંયા બિહાર, ત્યાર પછી છે ઉત્તર પ્રદેશ, નીચે તમે જોશો તો અહીંયા મધ્યપ્રદેશ, ત્યાર પછી ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક વગેરે હાલના રાજ્યો જે છે તે આપણે દર્શાવી શકીએ. મિત્રો, અહીંયા આપણે આ જે પાઠ છે સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીનો તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વઅધ્યયન પોથીના ધોરણ 3થી 10ના દરેકે દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને સાથે સાથે તમને આ જે સ્વઅધ્યયન પોથી છે તેના લેખન માટે અને તેના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.